ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પેટને ઠંડક આપે, લૂ ન લાગવા દે, સાથે કબજિયાત દૂર કરે એવી કોઠાની ચટપટી ટેસ્ટી એવી નવી વાનગી. તો મસાલા wood apple એને કહેવાય છે, તમે મસાલા કોઠું પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી સ્ટ્રીટ સાઈડમાં આ રીતે મળતું હોય છે એવું આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો wood apple એટલે કે kotha છે, ઇઝીલી આ સિઝનમાં તમને ઉનાળામાં મળી જાય છે. તો બિલ્લીપત્રનું ઝાડ હોય એના જે ફળ હોય એને kotha કહેવાય. તો તમે બિલ્લીપત્રનું ફળ પણ કહી શકો અને એને તમે બેલ ફળ પણ કહેવાય છે. આ રીતે બહારથી પથ્થર જેવું હોય છે. તમારે આ રીતે એને દસ્તો લઈ કે પછી તમે આપણે કોકોનટ શ્રીફળ જે રીતે આપણે વધેરીએ એ રીતે પણ તમે તોડી શકો. તો આ રીતે ઇઝીલી તૂટી જશે દસ્તાથી અને પછી આ રીતે તમે એને ખોલશો તો આ ટાઈપનું જે બિલ્લી ફળ એટલે કે કોઠું તમને મળે તો એ પરફેક્ટ આ ચાટ કે પછી Masala bell બનાવવા માટે તૈયાર છે. તો કાચું પણ થોડું હશે તો પણ એ તમે વાપરી શકો, પણ ટેસ્ટમાં વધારે સારું થોડું જો આવું બ્રાઉન કલર હશે તો વધારે સારું એવું બનશે. તો આ રીતે મેં અહીંયા 3 લીધા છે. તો અહીંયા આ રેસિપીથી હું તમને એક બેલ ફળ કે પછી તમે કોઠાની કેવી રીતે ચટણી કે ચાટ બનાવીશું એ જોઈશું. ખાયણી દસ્તો લઈ લઈશું, એમાં 2 તીખા લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે એક મરચું કે અડધું મરચું પણ લઈ શકો. તો આ રીતે મરચાંને વાટીશું. તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો, પણ આ રીતે વાટીને બનાવશો તો ટેસ્ટ વધારે સારો એવો આવશે. મરચું વટાઈ જાય એટલે 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરેલા ઉમેરી એને પણ વાટી લેશું, તો એનો એક ફ્લેવર આવી જશે. હવે જે પરફેક્ટ એવું રાઈપ થયેલું બિલ્લી છે, તો બિલ્લી ફળ છે કે પછી કોઠું છે, એનો પલ્પ મેં બધો ઉમેરી દીધો. અને પછી આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ, તમે ખાંડ પણ વાપરી શકો, અને સાથે અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અને પછી આપણે એને પાછું આ રીતે વાટી લેશું. અહીંયા મિક્સર પણ તમે વાપરી શકો. આ રીતે વાટીને બનાવશો તો ટેસ્ટ વધારે સારો એવો આવશે. આ રીતે થોડી જ વાર તમે એને થોડું આ રીતે વાટશો એટલે એકદમ સોફ્ટ એવું મિશ્રણ એવું રેડી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, જોતાં જ તમને મોઢામાં પાણી આવી જાય એવું આ ટેસ્ટી ખાવામાં લાગે. જો એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવશો. 1 ટીસ્પૂન જેટલું તેલ ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું છે. મિક્સ કરીશું અને સર્વ કરવા માટે તો Masala bell કે મસાલા કોઠું તૈયાર છે. સ્ટ્રીટ સાઈડ મેં આ ખાધેલું છે, પણ જો તમે ક્યારેય આવી કોઠાની ચટપટી ચાટની જેમ મસાલા કોઠું ન ખાધું હોય તો એકવાર ટ્રાય કરજો. માત્ર 4 સામગ્રીઓ અને બધી ચાટ ભૂલાવી દે એટલું ટેસ્ટી આ ખાવામાં લાગે છે. તો શંકર ભગવાનના પ્રિય એવા બિલ્લીપત્રનું આ ફળ છે અને એની આ મસાલા ચાટ છે. બહુ સિમ્પલ એવું છે પણ ખૂબ જ ટેસ્ટી એવું. એકવાર જો તમે એને ખાશો તો તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલો એનો ટેસ્ટ સારો હોય છે. તો અહીંયા જો તમને લૂ લાગતી હોય ઉનાળામાં કે પછી તમને કબજિયાત રહેતો હોય, વિટામિન સી પણ બહુ જ આમાં ભરપૂર હોય છે, સાથે ઇમ્યુનિટી તમારી વધારે છે. તો હેલ્ધી ગુણકારી એવી કોઠાની ચાટ કે મસાલા કોઠું કે મસાલા ભેલની આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.